તો જો અત્યારે વાગે છે છ જેવા વાગે છે અને અત્યારે અમે લોકો હવે બનાવીએ છીએ. પેલા છે ને અમારા ઘરમાં મગફળીના દોણા થોડા પડી રહ્યા હતા, તો એરા બગડી જતા હતા. તો અમે વિચાર્યું, સોરી મી નહીં, મમ્મીએ વિચાર્યું કે કોઈક બનાવી દઈએ. તો એના માટે આજે મમ્મી બનાવે છે Mandavi Pak. એને કહેવાય કાઠિયાવાડી ભાષામાં Mandavi Pak. આપણે તો ખબર નહીં શું કહેતા હોય, પણ લગભગ બધી જગ્યાએ એક જ કહેવાતું હશે Mandavi Pak. તો અત્યારે મમ્મી બનાવે છે Mandavi Pak. તો ચલો તમને મમ્મીની સ્ટાઇલથી બતાવું ભાઈ Mandavi Pak. તો આ આયર્યા મગફળીના દોણા છે ભાઈ, જુઓ. પહેલાં ફોતરો કાઢી નાખવાનો, જુઓ આવી રીતે બધો ફોતરો કાઢી નાખવાનો મગફળીનો અને બે ચીરા કરી દેવાના. થાય તો કરા, ન કઈ તો ઓટોમેટિક થઈ જાય. બસ હવે એને મિક્સરમાં કાઢી દઈશું આપણે.
તેલ નીકળી ગયું બોલી બધી. સોમાહાનું
આ તો કોક આવું થઈ ગયું ભાઈ.
સોમાના વહી ગયા.
જો આ ચોમાસાના લીધે આવું થઈ ગયું છે
મમ્મી પાછા કરશે હવે.
છે ને, ચોમાસાના લીધે આવું ભેનું થઈ જાય છે. બરાબર, તો એવી તો હાલત થઈ દળ્યું એટલે. તો હવે આપણે બીજા પહેલા ગરમ કરી દઈશું અને પછી મિક્સરમાં કાઢશું. તો મમ્મી, તો હવે એને હલકા ગરમ કરવા પડશે, તાણું મિક્સરમાં હરખા ને કરશું ભાઈ. परस दिखाना हमको, आपका परस दिखाओ हमको।
ઓહો
ओ my God,
ઓહો,
ये आपका है? ये थोड़ा थोड़ा परस तुम्हारा है लड़की। જો ગરમ કર્યા પછી આ અમારો ભૂકો કોક આવો થયો છે, જુઓ. હમ કમ્પ્લીટ કમ્પ્લીટ, બિલકુલ આવો જ ભૂકો જુઓ. આપણે આવો ભૂકો જુઓ, એકદમ જુઓ, આ પરફેક્ટ છે. આમાં શું થયું તું ખબર છે? થોડી ભીનાશ હતી એ બીજામાં, જેના લીધે રહ્યું આવું થઈ ગયું. હવે આવું કરવાનું છે. તો બધા હવે મમ્મી બધા દોરી લેશે. તો આ માંડવી પાકની રેસીપી અમન કને શીખવાડી હતી ખબર? અમારે એક ભાડૂત હતા, અમે પેલા દ્વારકા હતો, એ કણ ભાડા અમે અમારો એક રૂમ આલ્યો હતો એક જણાને રહેવા માટે, અને એવાનું નામ હતું લાભુબેન, ભરતભાઈ અને લાભુબેન, એ બે કપલ હતો જે એક કણ રૂમ રાખીને રહેતો હતો અમારા ઘેર. તો એ આવું બધું બહુ બનાવતો, મગફળીની આઈટમો એને બધું બનાવતા, બહુ સારું સારું બનાવતા આવડતું, મતલબ ખમણ, સમોસા, મગફળીના આવું બધું. તો ઈવોના દ્વારા અમને ખબર પડી કે Mandavi Pak બનાવો. એટલે પછી અમે એક વખત જોયું હતું ને, હા એક વખત જોયું હતું, પછી ભાઈ મને શીખવાડ્યું, એટલે હવે મમ્મીજીને આવડે છે બનાવતા. ગોળ કતરીએ છીએ ભાઈ. હમ સગા માંડવી પાકમાં ગોળ જોશે એટલા માટે ઘી નાખો તો વધારે સારું, પણ અમારા પાસે ઘી નહીં એટલે અમે તેલ નાખશું ભાઈ, બરોબર? આમ તો ઘી સારું, બધાથી વિશેષ તો ઘી જ હોય. માંડવી પાકમાં ઘી જ ઇમ્પોર્ટન્ટ હોય, પણ અમારે થઈ ગયું છે એટલા માટે બીજા બગડી જાય છે એટલે ઇમરજન્સીમાં અમે તેલમાં બનાવી દઈશું, ચલેગા. હમ ગોળ નાખી દીધો છે ભાઈ કઢાઈમાં. હવે એને મિક્સ કરતા જશું અને ઓગળી જવા દેશું રાગ રાગ.
એની સિઝન તો ઓગળવાની.
એમ ગરમી થોડી હોય ઓગળા.
હમ અત્યારે ઓગળી જ જાય. અત્યારે શિયાળા ચોમાસાના ઘઉં ઓગળી જ જાય બધા.
ઘઉં
હું ઘઉં ગોળ ગોળ ઓગળી જાય.
ગોળ બરોબર.
ઓગળી જાય છે.
ચોમાસામાં બધી વસ્તુ ઓગળી જાય છે ભાઈ, ગોળ મીઠું બધું.
મેં થોડી વાર રાખીને પેલી મોટી થાળી કરી દઉં.
એક અલગ થાળી લેશું અને એમાં આવી રીતે તેલ આપણે ચોપડી દેશું. પીછી તારે પીછી. હવે એમાં આપણે નાખી દઈશું આ મગફળીનો ભૂકો.
ઓછું કરી નાખી દઈશ.
જો એ મિક્સ થઈ ગયા પછી આવું કોક થશે. કાબુ બે બે ડબલો લઈને આખા ઘરમાં રખડતું તારો.
મોમો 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 ગોળ ઓછો કરશું.
ખાવાનું છે?
ના, હું નથી ખાવાનું, તૈયાર છે, શું ખાય?
તૈયાર છે,
અને કાપા કરી દઈએ. થોડું ઠંડુ ઠંડુ થાય એટલે
કાપા કરી દઈએ. અચ્છા,
થોડું ઠંડુ થાય ને.
હવે થોડું આને ઠંડુ થવા દેશું ને પછી આપણે આમાં ચાકુથી આમ લીટીઓ પાડી દેશું, મતલબ કાપી દેશું, એટલે Mandavi Pak તૈયાર. શું કરવાના શું કરવાના? હા, ચીક્કી ચીક્કી જા મમ્મમ શું છે? મમ મમ્મમ સબ ભાઈ, આમાં કાવું મમ્મમ ખાશે, કોઈ બકોરા નહીં કરે મારા છોકરા અંગાતી. તો જો આ રહ્યું હવે ઠંડુ થઈ ગયું છે, બરાબર માપનું થઈ ગયું છે. હવે આને આપણે કાપી દઈશું. ये ચાકુ હે જાની, લગ જાય તો <laughs> બરાબર. તો આને હવે આપણે કાપી દઈએ.
યો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ. જો ભાઈ, મસ્ત કટિંગ થઈ જશે. આપણી Mandavi Pak તૈયાર છે અમારો. અને ચાખવામાં આવશે ત્યારે સેવો બન્યો છે. કને ચખાડીએ?
પાંચ.
બ્રધર, અમારા બ્રધર સાક્ષી.
હાલો.
કાળિયા બોલ, કેવો લાગ્યો?
નહીં, હવે નહીં.
ભલે લે ગોડો છે, એને શું ખબર પડે સ્વાદની.
એ થવો તો.
આટલો સારો બન્યો,
થોડું કાઠું તો આવે.
સારો બન્યો. તું દોવું છે khushal ભાઈ? બે દોવું છું. ઓ khushal ભાઈ, ખરેખર બે દોવું છું.
પેલા શું કરવાનું?
દબાય જોરથી.
આવો આમ કરો વાળો. આ નખ અંગૂઠો આમ કરવાનો એ એમ.
હા, આમ દબાય, જોર કરી. દૂધ જ નહીં આવતું khushal થી તો.
આઈ કહું.
આમ.
વાસરો ના વાસરો ખેંચે છે, દબાવવાનું. ભલે ને બે પાટું મારે ઉડી જવા પાછા. ખુશ મને જ નહીં આવડતું. તો જો ભાઈ, બેહો બેહો દોવાઈ જઈશ અમારા. એ હતો અમારો Mandavi Pak હતો, જ્યાં મમ્મીની હાથની બનાવી હતી અમે Mandavi Pak. તો તમને મારો માંડવી પાકનો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો કે તમને મારો આ માંડવી પાકવાળો વિડીયો કેવો લાગ્યો.
શેર કરી દેજો, શેર.
હા, અને શેર કરી દેજો. <laughs> ચલો, રાધે રાધે. હા, આવજો.